આપ જોઈ રહ્યા છો તે દ્રશ્ય કોઈ રાજા મહારાજાઓનું નથી, પરંતુ સંઘ પ્રદેશ દીવનું છે. આજે પણ દીવવાસીઓ વરરાજાની જાન બળદગાડામાં જોડીને પરણવા જાય છે. 400 વર્ષ જેટલો લાંબો સમય વીત્યો છતાં પણ બળદગાડામાં જાન જોડીને જવાની પરંપરાને દીવવાસીઓ આજે પણ અનુસરી રહ્યા છે. દીવમાં 400 વર્ષના શાસન દરમિયાન અનેક રિવાજો અને પરંપરાઓ બંધાઈ, જે આજે પણ અનુસરાય છે. પોર્ટુગીઝોના શાસનની ઝાંખી આજે પણ દીવમાં દેખાય છે. બજારથી માંડી ઇમારતો, ચર્ચ અને જીવનશૈલી કંઈક અલગ જ છે.
અહીંયા આવ્યો છું ઇન્ડિયાની સંસ્કૃતિ માટે. ભારતનું જેવું સંસ્કૃતિ છે એ પ્રમાણે મને લગ્ન કરવાના છે. પહેલાંની બાપ દાદાની વર્ષોની ઓલી છે કે પરંપરા છે કે આજે 400-500 સાલ પહેલાંથી આવી રીતના જ ગાડા ઘોડામાં જ જાન જાય છે.
દીવમાં મોટા ભાગના યુવાનો એનઆરઆઈ છે. વિદેશોમાં મોંઘી દાટ કારમાં ફરતા એનઆરઆઈ યુવાનો પરણવા તો દીવમાં જ આવે છે અને તે પણ બળદગાડામાં જ. તો સામે કન્યા પક્ષ પણ લગ્ન બાદ બળદગાડામાં જ વિદાય આપે છે. લગ્નમાં બળદગાડાની સંખ્યાની માભો પણ દેખાય છે. જેટલા ગાડા વધારે તેટલો માભો ઊંચો આંકવામાં આવે છે.
પહેલાં તો અમારા બાપ દાદાનું જે રીત રિવાજ ચાલે છે એ પ્રમાણે પરંપરા કરીને અમે અમારા બાપ દાદાને લીધે અમે આવું કરીએ છીએ. અને સિટી હોય કે ગામડું હોય, એમાં સિટીમાં વધુ પૂરતા સાધનોની વ્યવસ્થા ચાલે છે, પણ અમે અમારા પરંપરા પ્રમાણે ગાડાની વ્યવસ્થામાં જાન શોભે છે. અમારે 20 હોય, 15 હોય, 10 હોય, જેટલા ગાડા હોય એટલું વ્યવસ્થા સુંદર જાન લાગે.
સામાન્ય રીતે આધુનિક યુગમાં બળદગાડામાં જાન જોડવાથી ખર્ચ પણ ઓછો આવે છે. કાર કરતા બળદગાડાના ભાડાનો દર ઓછો હોય છે. બળદગાડાને શણગારીને ભપકાદાર બનાવવામાં આવે છે, જેથી આ બળદગાડા આકર્ષણનું કેન્દ્ર બને છે. દિલીપ મોરી, VTV, Diu.